શું હતું?
જય ગિરનારી, ઓમ નમો નારાયણ. મારું નામ દુષ્યંતગીરી કરણગીરી અપારનાથી છે. જે હમણાં તાજેતરની જ ઘટના છે, જે તનસુખગીરી બાપુ છે જે બ્રહ્મલીન થઈ ગયા, તે મારા મોટા બાપુજી થતા હતા એવી રીતે. અને જ્યાં ઘટના સ્થળે જ્યારે આપણે બાપુ બ્રહ્મલીન થઈ ગયા તેની અમે સમાધિની વિધિ જે અમારા દસનામ પરિવાર, ગૌસ્વામી પરિવાર, સાધુ સમાજમાં જે આપણે થાય તે વ્યવસ્થિત વિધિ ચાલી રહી હતી એવી રીતે. ત્યારે ધૂળ લોટના દિવસે એવી રીતે હરિગીરી બાપુ અને પ્રેમગીરી બાપુ બંને અને તેના સાથે બીજા સાધુ લોકોએ અહીંયા આવીને અને એવી રીતે કીધું કે અમે પ્રેમગીરી બાપુને આના ઉત્તરાધિકારી તરીકે નિમણૂક કરીએ છીએ. એનો અમે સતત બધાએ વિરોધ કર્યો. અમે છે, અમારા પરિવાર છે, અમારા સમાજે બધાએ વિરોધ કર્યો, તોય અમે વિરોધ કર્યો, અમે આત્મવિલોપનની ચીમકી આપી, તોય એ લોકોએ એની રીતે ચાદર વિધિ કરી નાખી. તે અમે માન્ય ગણતા નથી એવી રીતે. અને જો આવી રીતે આપણે બધાને એવી રીતે એક્ઝામ્પલ તરીકે આપીએ કે આપણા જ ઘરમાં આવીને કોઈ અન્ય એવી રીતે કે હું આનો માલિક છું ને એવી રીતે કહી દે તો એ યોગ્ય ગણાય નહીં. એવી છે કે જો તનસુખગીરી બાપુજી અમારા મોટા બાપુ, અમારા ગુરુ સમાન છે એવી રીતે જે લોકોની અમે કેટલો ટાઈમથી દવાખાનામાં સેવા કરીએ છીએ, એનો પરિવાર છે, એમની સાથે એમના કિશોરભાઈની બધા છે એવી રીતે એની સેવા કરે છે. રાત દિવસ અમે દવાખાનામાં કેમ દિવસો કાઢ્યા છે, વરસાદ, કાળ, તડકો, અમે ગિરનાર ઉપર જાતા કારવતા, અત્યારે રોપવે થઈ ગયા એટલે ડાયરેક્ટ બધું કરે છે, બરાબર એવી રીતે. અને અમે બાપુની રાત દિવસ સેવા કરી કરી, બાપુનું કોઈ એવી રીતે પૂછવા પણ નથી એવું કોઈ પણ એવી રીતે કે કેમ છે બાપુને, શું છે એવી રીતે. અને અત્યારે બાપુ જયારે અમારા ગુરુ છે, અમારે આપ સમાન અમારું છતર વયું ગયું બાપુ એવી રીતે. અને ત્યારે બધા એવી રીતે કે છે કે અમને હક આપો ને તનસુખગીરી બાપુની જગ્યાએ અમને આપી દો એવી રીતે, પણ એ યોગ્ય નથી. અમે બધા તંત્રને બધાને એક જ અપીલ કરીએ છીએ એવી રીતે કે એનો અમે સીધી રીતના વારસદાર છે, જેને એમને સેવા કરી છે, એમનો કાયદેસરનો અમને ન્યાય મળવો જોઈએ એવી રીતે.
આજે તમે શું કરવા અહીંયા?
આજે અમે સાહેબને એ ડિવિઝનમાં ફરિયાદ લખાવી છે, એવી રીતે કીધું છે કે સાહેબ અમને છે આનો ન્યાય આપો એવી રીતે. જે હરિગીરી બાપુ, પ્રેમગીરી બાપુએ જે આ ચાદર વિધિને કરી છે એ માન્ય રહેતી નથી એવી રીતે. ને એવું અમારા મંદિરમાં આવી અને જે પ્રોપર્ટી છે અમારી પર્સનલ પ્રોપર્ટી છે, અને આનું અમારી પાસે લખાણ પણ છે તાજેતરનું રાજાશાહી વખતનું કે અમારી પર્સનલ પ્રોપર્ટી છે, આમાં બીજા કોઈને આવવાનો હક જ, તમ તાર આવો કારવો, તમ તાર જમો કારવો, ભેટ પૂજા લ્યો, જાઓ એવી રીતે, પણ આવું બીજું કઈ કરવાનો એમને અધિકાર નથી એવી રીતે.
આજે ક્યાં મુદ્દાને લઈને ફરિયાદ આપી છે? એ તો બોલી ગયા.
મારું નામ રીધમ ગોસ્વામી છે. આજે જે તનસુખગીરી બાપુ જુનાગઢ અંબાજી મોટા પીરનું જે દુઃખદ અંત થઈ ગયું છે, મૃત્યુ, ત્યારબાદ આજે ત્યાં જગ્યા માટેનો જે વિવાદ ચાલુ છે એમની અંદર તનસુખગીરી બાપુના પરિવારમાં ગુરુ શિષ્યની પરંપરા ચાલુ હોય, એ પરંપરા મુજબ આજે ગુરુ શિષ્યની પરંપરા હોય અને એ મુજબ જે એમના પરિવારમાંથી જે લોકો આવતા હોય એ પરિવારને ન્યાય મળે ને એ લોકોને ગાદી સોંપાય એવી આજે અમે A ડિવિઝન ખાતે પોલીસ સ્ટેશને ફરિયાદ આપી છે. અને સમગ્ર દશનામ ગોસ્વામી સમાજ, આખા ગુજરાતનો દશનામ ગોસ્વામી સમાજ જે તનસુખગીરી બાપુનો પરિવાર છે તેમને ન્યાય મળે અને તે ગાદી ઉપર બેસે એવી અપેક્ષા સાથે અમે બધા સાથે જોડાયા છીએ.